જોકે અમે ખુદ છે જ સિંહ તો બટ
બે સિંહ કેટલા
હો કાકા, સાચા હો તમે?
હા, અમે અમારી નોકરી પર
તમે તમારી જોબ કરો છો,
હા, ના ના, 100%, 110%.
પછી તમે કહો મારા અડી ક્યાંથી, મારી જવાબદારી નહીં.
ના ના, હવે
હવે આમાં જવાબદારી લેવો ને, ક્યાંય અડે
હા, તો આમાં
વાહ.
નહીં હો. જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક, તમારું સ્વાગત છે Konnect with Kevin માં. તો હવે આજે આપણે ભાઈ ફરી પાછું જવાનું છે ઇન્દ્રોડા પાર્ક, કેમ કે એક ત્યાં યુટ્યુબર આવે છે, આપણો ભાઈબંધ જ છે, ફેમિલી સંબંધ છે આપણે એની પાસે પહેલેથી, પણ એને ને આપણે છે ને ગ્રહ ભેગા થતા નહોતા. અને ઇન્દ્રોડા પાર્ક વાળો વ્લોગ આપણો અત્યારે ટોપ ચાલે છે, એટલે ફરી પાછા એક વખત જાય. ચાલો તમને મળાવું.
જય દ્વારકાધીશ મિત્રો, આપણે આવી ગયા છે કેવિન ભાઈના ઇલાકામાં ભાઈ, ગાંધીનગરની અંદર ને અમારે જવાનું છે સિંહ જોવા.
આહાહાહાહા,
જોકે અમે ખુદ છે જ સિંહ તો
બે સિંહ કેટલા
બટ તો એ મેં કીધું હાલો ને જરાક જોતા આવે. અમને એ બીખે સિંહ બધા વાઘ ને દીપડા ને હતાય ના જાય ને તો સારું ભાઈ.
થઈ ગયો.
કેમ દાદા?
લે ભાઈ, ફોટાય પડી ગયા હાઈ ક્લાસ.
હા, ફોટા મેં કીધું હે ને ભાઈ, ફોટા પાડવા હે મસ્તીના. સેમસંગ S25 ની એડ કરી નાખી ભાઈ. સેમસંગ વાળા ફટાફટ રૂપિયા નાખી દેજો કેવિન ભાઈ. હાલો તો જાશું ને.
હાલો હાલો હાલો, ચાલો ભાઈ, સ્નેક હાઉસ આવી ગયું છે. સ્નેક હાઉસ, સાપોનું ઘર. દુનિયામાં સાપ બહુ હે, અલગ અલગ, હર જગા પે સાપ હે, હર જગા પે. લાશની જેમ પડ્યા હે.
હા, એ તો સીવવાનું જ પડશે, કેમ કે આપણા સાઈઝ પ્રમાણે સીવશે.
જો આ હાલે હે, આ હાલે, જયેશ, આ હાલે હે જો. આવ આવ, લાઈક શેર સબસ્ક્રાઇબ. એ ભાઈ, આ બાજુ આ બાજુ.
Indian rat snake. ઓ માતાજી ભાઈ તને, માતાજી ભાઈ તને, હે
તારા જેવડો જ છો જગા, તારા જેવડો જ લાંબો હોય.
મારી તો હાઈટ છે 6.5 ફૂટ. જતા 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 કેમ કરે
એ તો કહું.
શેળો ભાઈ.
જો ભાઈ, અત્યારે બધાય સાપ છે ને એક્ટિવ છે મોસ્ટ ઓફ.
ભારતીય અજગર. આને બહાર કાઢો બોચી
બહાર કાઢે ને જગા તો આપણે એને બે જણા
બોચી પકડીને ગાંઠ વાળી જતા પણ કેમ હે,
બે હે ની ભાઈ.
બહુ મસ્ત ભાઈ.
આ ભાઈને ઠંડી લાગે છે, શિયાળો આવી ગયો છે ફૂલ એકચ્યુઅલીમાં, એટલે ઠંડી લાગે એટલે કોથળો ઓઢીને સૂતો હે.
શિયાળો આવી ગયો છે એકચ્યુઅલીમાં. ક્યાં ગુંડા બનેગા રે?
એ ક્યાં ગુંડા બનેગા રે.
આપણે ઓલો ડાયનોસોર જી નતો, ઓલો જુરાસિક હમણાં ફિલ્મ આવ્યું ને, ડાયનોસોર હે ને, એ અહીંથી લઈ ગયા
હા હા હા, અહીંથી આ બોક્સમાંથી.
આ બોક્સમાં. નકર પેલા અહીંયા જ હતો ડાયનોસોર, પછી લઈ ગયા.
આ એનું જ ગ્રાઉન્ડ હતું.
હવે ફિલ્મ જો શૂટ થઈ ગયું હે, પાછો મૂકી જશે.
સાંભળો ને,
બારાડી બાકાજી.
બારાડી બાકાજી કી. તો ભાઈ ફાઇનલી સિંહ જોવા આવી ગયા છે.
તમારી રીતે ઉગે તો જ આ, બાકી બાવળિયામાં
કેમ બેઠો હે જો.
એ મોટા ભાઈ
આ ભાઈ આ બાજુ જોઉં થોડુંક. ઈ થોડો જોઈ,
હડપ નથી કે.
ઈ રાજા કહેવાય જગુ.
રાજ એક હું તો જો નીચે, ન્યા જ ન્યા જ ન્યા જ નીચે.
ક્યાં મને દેખાય નહીં ને, હાઈટ કવડી લઈ દે લઈ દે લઈ દે જલ્દી કરતા.
લાવ લાવ દેખાડ દઉં. અરે મોટા, એમાં હું મજા આવે. જો ક્યાં ગયો આ, જો ઉપર એક દેખો, એક ઉપર ઓર એક નીચે. જો આ સિંહણ હે.
હા
જો વાહ ભાઈ વાહ, આ માટીને અડપ નથી લાગતી કે હજી બીજું કંઈક લાગે ઓલી બાજુ.
ખીજાણા ઓલા ભાઈ, ખીજાણા જગા, ખીજાણા જગા બરાબર.
બરોબર છે, કયું ના
કયું ના વાંદરા જોવા કે એને જોવા ખબર નહીં.
સિંહ કઈ બારો આવ્યો ને કે જડીએ. આ શું છે?
અહીંયા વાઘ હતો વ્હાઈટ કલર નો, એક્સપાયર થઈ ગયો.
ક્યાં ખોઈ ગયો? હચન
હા રિયલ બેઠો તો લઈ આવ્યા પાછા.
એ
ના ના ના, અરે છાપામાં આવ્યું તો હું તને પ્રૂફ બતાવું યાર.
થઈ ગયો
વ્હાઈટ નથી જો.
મોટા મોટા, ખરેખર હો તું બેઠો એટલે બેઠો.
બીજો બીજો હતો એ મને
કેમ બેઠો હે બાકી એની સ્ટાઇલ જો.
વાઘ આયો વાઘ. ઓ my God.
કેવો મસ્ત લાગે એ.
તો ભાઈ ચિત્તા ભાઈ ઇધર બેઠા હે, થારા ભાઈ ચિત્તા હે. ચિત્તાજી બહાર આવ થોડા થોડા તો મુંહ દિખાઓ. નહીં દિખ રહા ભાઈ, ચિત્તા નહીં દિખ રહા. ચિત્તા માટે હે ને જો કેવું રેલિંગ બેલિંગ કર્યું છે, કેમ કે એનામ તાકાત છે, આ બધું ઠેકી જાય, ચડી જાય. એટલે ઉપર છે ને શોટ મૂક્યા છે, ઝાટકો કરીને આવે ને, ઝાટકો શોટ મૂક્યા છે. આ રોજડું હે, રોજડું કે હરણ હે?
રોજ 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 આ રોજ આવા જ હોય.
રોજ છે રોજ, એટલે તો એને ખુલ્લું રાખ્યું યાર, રોજ આવા જ હોય.
હરણ આ ઓલા ટપકા ટપકા વાળા હોય તો જોયા કોઈ દી આ રોજ ને? હા, કઈ હું
બધા કેતા હોય વાડીમાં બહુ આવે પણ ખબર નહીં.
અરે રોજડા તો હોય બહુ ઊંચા ઊંચા ને વડા.
ઓય કેતા અમે તો જોયેલ છે, અમે તો ભગાડવા ગયેલ છે
તો આ શું હતું?
આ તો એ બધું
અમે બધી વાતો આવે રોજ ઈયળું હે.
હવે જવાનું છે ભાઈ પક્ષી ગૃહ, હરણ ને મગર ને કાચબા ને પાણી એવું બધું છે. પાણીના કાચબા, સોરી પાણી તો જોયું જ હોય. હા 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 હા, બ્લુ વેલનું હાથ પિંજરે છે અંદર. ભાઈ આ તો જો ગજબ છે મોટો ભારતીય અજગર.
તડકામાં નહીં.
બધા ભારતીય અજગર જ છે.
દો દો
બે છે બે.
कोई चोर नहीं आएगा।
ચોર નહીં આએગા કોઈ, સમજા તું, તેરે કો લે જાના હે.
એ
હે
ચોર કાપી જઈને મીઠું ભરી દઈએ.
વારે ના લાગે.
ये क्या था, क्या था ભાઈ? બગલા હે મોટા મોટા. હું બગલા. આ છે ચેતવણી. લે ઈ તો લે વોર્નિંગ નું હે. સોરી સોરી સોરી, મને એમ કે છે ને ઓલું પક્ષીની ડિટેલ આપેલી, પણ આ તો વોર્નિંગ ની ડિટેલ હતી.
સોરી, ચેતવણી. મિત્રો, આનું નામ હે સોરી સોરી ગાઈસ, રેલિંગ હે ચેતવણી હે
ચિકારા, શું નામ હે? ચિકારા, ચિકારા. હું સાચું બોલ્યો તો ભાઈ.
ચેતવણી. તો મિત્રો,
જોઈ લેજો, વ્હાઈટ
આ એક રેલિંગ કાઢી નાખે ને એટલે અમારો વ્લોગ ઉતરી જાય ને આ રેલિંગ.
રેલિંગ ના કાઢે. ઓલા જો ઉપર બેઠા, માળો કરીને બેઠા, સાચા હે ખોટા હે?
અચ્છા હો, પ્યોર પ્યોર માળા હે જો. વાહ ભાઈ વાહ.
સરસ. તો ભાઈ અહીંયા પોપટું એ ધબધબાટી બોલાવી છે. બાકાજી કી અવાજ સાંભળો તમે. એક બાજુ ચકલા ને એક બાજુ પોપટું, યુદ્ધ થઈ ગયું છે. હવે અહીંયા છે ને ભાઈ સફેદ હરણ છે, સફેદ વ્હાઈટ. આ બહુ ઓછા જોયા હોય આપણે. ના ના, હું કે કરલ નથી કર્યો
એમ કે વ્હાઈટ કાળિયા, સફેદ કાળિયા.
એમને આ છે ને, એમ કહું, આ ગ્રીલ છે ને એમાંથી આમ ફોન રાખે ને એટલે ના આવે.
હા,
તો
ગ્રીલ ને અડવાની મનાય છે, પણ રૂલ્સ is rules, okay?
સફેદ કાળિયાર
હું એ જ કહું યાર,
કલર નથી કરેલો.
જો આટલા સ્ટ્રિક્ટલી રૂલ્સ નું ફોલો ઇન્ડિયામાં થતું હોય ને.
થાય જ છે. Okay, don't.
જગાવા સિંહ હુતા
ક્યાં?
ઈરિયા જરિયા બે હુતા,
સાચા ઈ સિંહ છે હો ભાઈ, સાચા ઈ સિંહ છે ડોગેશભાઈ.
બે સિંહ. ડોગેશ ભાઈ આવી ગયું તો બ્લુ વેલનું હાર્ટ પિંજર કેવડું છે જોઈ લ્યો ભાઈ. આ જારી છે ને એટલે નથી પરફેક્ટ દેખાતું બહુ.
કેમ હે પણ ચડો ને.
અરે ઘટે નહીં ક્યાંય
ભાઈ ભાઈ, બ્લુ વહેલનું હાટ પિંજર.
એના બે. તો ભાઈ મગરના બચ્ચા છે અહીંયા.
તો હવે તો કઈ નથી ને? તો લાકડો છે મગર, લાકડો, મગર નથી, લાકડો.
મગર હે લાકડો હે? મગર હે લાકડો હે?
ક્યાં હાલે છે?
ક્યાં ટ્રાય કરજો.
એ મોટા મોટા, બાર આવ, બાર આવી જા મોટા.
બચ્ચા છે બચ્ચા.
આમાં જો, આમાં જો, ઓલું ખાવાનું એનું હો.
ખાવાનું ક્યાં છે હવે?
આમાં ના કુડચલ ના જો ઓલા પડ્યા અંદર હે.
આ એરિયા અંદર ઝીંગા નાખેલા હે, કુરચલ નાખે.
આમાં એ ખબર નહીં આ શું હોય.
નોન વેજ છે કાંઈ? નોન વેજીટેરિયન નથી હો.
વેજીટેરિયન થોડા હોય આ લોકો. એ મોટા, હાલો બાર આવો, હાલો આપણે જવાનું.
ચાલો ભાઈ, તો હવે મહેમાન આવી ગયા છે ઘરે. બીજા બધા તો વયા ગયા, અમે બે વૈધા. ચશ્મા ભૂલાઈ ગયા ઓલી ગામડે.
પાન બાન ખવડાવું, પાન બાન.
પાન ખવડાવો.
આ યાર જામનગર જીવે તો નહીં થાય લગભગ,
એ ભાઈ ગાંધીનગરના પાન ખબર છે તને?
પણ નહીં થાય, નહીં થાય.
જુનાગઢ સુધી આવે હો, પાર્સલ થાય
હા હા, એ ભલે હાલતા હશે, પણ જામનગર
એમ. ઓ my, તો ખવડાવો ક્યારેક જામનગર.
ખાઈ આપણે જોઈ ટ્રાય કરી.
એટલે અહીં તો હવે હાલ વાંધો નહીં, હું ખવડાવી દઉં તને. અશોક પાનમાં જ જાય આપણે બે જણા.
ખવડાવીને પછી આમ કેવું ખે જોઈ બધું.
પાન ખવડાવી પછી તું મને રિવ્યુ દે, બરાબર?
રિવ્યુ આપું કે ગાંધીનગરમાં આપણે મહિનો દોઢ મહિનો કે 2 મહિના રહેવા અવાય કે ના અવાય?
હવાય જ, હવાય હવાય, આવી જ જાય ને હાચા.
અવાય રહેવા? હાચા, હું પ્લાનિંગ કરું હો.
ફાઇનલ જોજો ભાઈ, થોડુંક રિવીલ થાય હો પ્લાન ભાઈના. આ નાખ્યું હું ક્લિપમાં યાર, વાંધો નહીં.
હા,
તારા જેવડું ફેમસ પબ્લિક તો નથી મારામાં, પણ હાલે હવે અમારે, હાલે હવે અમારે યાર.
કઈ ભાઈ ફેમસ ક્યાં હે ભાઈ યાર, તમારા બધાની દયા, અમારે ક્યાં ફેમસ ભાઈ, ફેમસ.
ચાલો તો હવે આરામ કરી લીધો છે અને ડ્રાઈવર આપણા, સોરી સોરી, ડ્રાઈવર નહીં, ભાઈબંધ.
હે
હાય, ક્યાં જવું ભાઈ?
જવું છે ફેમસ મોલ આનો ગાંધીનગર.
ગાંધીનગરનું હોલિડે.
કયો મોલ? હે
હોલિડે
આવું હે ને? હાલો લઈ જ જવાનું ના પડાય.
લઈ જાઓ તો ના ના તો વાંધો. હાલો.
હાલો હાલો. પચા પચા હાંકવી ભાઈ, એમ સહેલી વસ્તુ નથી. શું હે? જાઓ, મારે બ્લોગ એડિટ કરવા થંબનેલ તો
બોલો બોલો.
પણ ન્યા બેસ ધ્યાન કરી દેવું, પણ આવજો.
આપણે. હા ઓકે ઓકે, આવી આ આમ આવી. હાલો
હાલો, થઈ ગઈ સીધી?
રેડી? અરે કાકા ઈ નહીં યાર.
એ આવી જા.
કાકા તમે હજી આજ લોહી પીધું ને મારું જારો તમે.
હવે લ્યો. અરે અરે, આટલી વાર ખાલી આમ એને રિવર્સ ના કરી.
કાકા તમે માતાજી સુખી રાખે તમને ભાઈ. કાકા ત્રાહી થયો
બા, અહીંયા કોણ આવશે હવે બીજી ગાડી?
ગાડી નીકળવાની છે એટલે બે ગાડી એવી સેટિંગ થાય એમ.
ને ગણવાની.
અરે અરે કાકા, ના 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 ના
તો તમે મને હેરાન કરવા મજા થોડી આવે.
અરે કાકા કઈ વાંધો નહીં કાકા, માતાજી સુખી રાખે એમ
ના.
અહીંયા ભાઈ કાલે રવિવારે ગાડી લાવ્યો,
કહી દો આમાં.
હા હા
એ મોલમાં આવ્યો, એક મેડમ આવી નહીં તો હેડ બ્રેક ખેંચે કે નહીં, ગીરમે થઈ ગઈ,
હા,
વાહ,
એ ગઈ ગાડી પાસે પતી ગયું.
પાહે ગઈ.
બમ્પર આગળનું જીવ પાછળનું જીવ એવું હે.
કઈ તમે સાચા હો કાકા,
બરાબર,
હા, અમે અમારી નોકરી પર
સાચા હો તમે.
તમે તમારી જોબ કરો છો,
હા ના ના, 100%, 110%.
પછી તમે કહો મારા અડી ક્યાંથી મારી જવાબ નહીં.
ના ના હવે
હવે આમાં જવાબદારી લેવો ને,
હા તો આમાં જવાબ
વાહ.
ક્યાંય અડે નહીં હો.
ના અડે.
હા
હા એમ નકર એમ થોડું યાર, અરે કે જવાબદારી તો રાખે.
અમારું નામ જરૂરી.
ના ના, તમારી જોબ 100% કરો છો.
ફોટા પાડવા છે.
હાલો ભાઈ, ફોટા પાડવા, ફોટા પાડવા.
અરે અરે
હાલો હાલો.
જો આ પેલું રહ્યું ને,
એ
હું હતું જગા? લોગર હતો, લોગર લે, ઇન્ટરનેશનલ લોગર હતો ગાઈસ.
હા, ઇન્ટરનેશનલ બ્લોગર.
તો અમે આવી ગયા હતા ફાઇનલી હોલિડે મોલમાં શોપિંગ કરવા. શોપિંગ અમે બહુ કરવા જાય પણ ભેગું થતું નથી કઈ. જોઈ લ્યો.
એટલે ઈમ તું ફેરવ આમ.
હા પણ એ ઊંધો પકડાઈ ગયો તો એ ઓલા એડિટિંગમાં આમ કરી નાખી.
એ ગાંધીનગર વાળાની સ્ટાઇલ આ ના કેમ ફેરો ના કેમ
આમ આમ કેમ કરાય?
આમ આમ ઈ આમ કરે.
અરે એ ઊંધો થઈ ગયો તો ઓલા કાકામાં ઊંધો પકડાઈ ગયો તો.
અને આપણે કેમ કરી?
હા તે બરાબર, ઈ જ સ્ટાઇલ હોવી જોઈએ.
અમારે આમ હોય ના તે કેમ કર્યું
હા તે ઈ જ હોય.
ના, તમે તો આમ
હમણાં?
મેં હવે ના પકડાય એમ.
એને આમ કર્યો.
તો ગાઈસ, ફાઇનલી ટાઇટનની વોચ લઈ લીધી છે આપણે. સોરી સોરી સોરી, વોચ નથી લીધું, આપણે લીધું પરફ્યુમ. કેમ કે વોચનું છે ને ભાઈ, આપણાથી હજી ભેગું થાય એમ હતું નહીં. ભાવ એવા હતા ને એને વાત જવા દો એમ, એવા ભાવ હતા. એટલે પછી આપણે પરફ્યુમ ઉપાડ્યું ટાઇટનનું, સારું છે, મજા આવી. તો ભાઈ, આ વસ્તુમાં તને લાગે કે નીકળી જાય? હે, આ છેતરવાની વસ્તુ હો, નીકળે જ નહીં. વાંથી ખબર નહીં, કુદરતી લહરી જ જાય તો ગમે એમ કે સિસ્ટમ હોય ને. આવું છે ભાઈ. તો આપણે આવી ગયા હતા હવે ઘરે ભાઈ, કેમ કે આપણે થાકી ગયા હતા. સવારના 6 વાગ્યાની આમનામ વાત હતી. ઇન્દ્રોડા પાર્ક ગયા ને વાં ગયા ને ત્યાં ગયા ને મહેમાન હજી આવ્યા નથી. એ એમ કહેતા હતા કે આપણે બારે જમવું. મેં તમે જમી લ્યો, આજ આપણા કિલોમીટર હવે પૂરા થઈ ગયા. તમ તારે રખડીને મોજ કરીને 12 વાગે આવો, 10 વાગે આવો, મજા આવે ત્યાં ઘરે આવો. અહીં દરવાજા ખુલ્લા છે, હુઈ જાવું. એટલે આપણે વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.